આજે તમને મેથીના ગોટા બતાવવા જઈ રહી છું અને મારા મેથીના ગોટાની રીત તો છે ને રસોઈયાઓ પણ પૂછે છે અને તમને તો ફ્રીમાં જોવા મળી રહ્યું છે. તો જુઓ, ચાલો મેથીના ગોટા. સિમ્પલ રેસીપી છે, ઓછા મસાલા, ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ, પણ પરફેક્ટ મેથીના ગોટા. સુપર સહેલિયાથી હું નૈમિષા. ચાલો જઈએ મારા કિચનમાં.
મેથી તો બારેય મહિના મળતી જ હોય છે, પણ શિયાળામાં જે મેથી મળે ને એના મેથીના ગોટા ખાઈ લેવા જોઈએ. એકદમ સરસ પોચા ગોટા થતા હોય છે. મેથી એકદમ સરસ ફ્રેશ આવતી હોય છે, પ્લસ એમાં કડવાશ હોય છે. મારે ત્યાં ગોટા પીળા નહીં પણ લીલા કલરના થાય, કેમ કે ભરપૂર મેથીથી હું બનાવું એટલે સોફ્ટ બને અને ખૂબ જ ઓછો લોટ નાખું. અને આજે જે મેથીના ગોટાની રેસીપી તમને બતાવી રહી છું ને એમાં ફક્ત તમારે પૂર્વ તૈયારી અડધો જ કલાક છે. મેથી તો જ્યારે પણ આપણે લાવીએ ત્યારે એને કાપીને રાખતા જ હોઈએ છીએ, ફક્ત પાંદડા લેવાના છે. અને હવે તેની અંદર એક ચમચી મરી અને એક ચમચી આખા ધાણા, બસ એને થોડા ઠઠૂમી લેવાના છે. વધારે મસાલા નાખવાના જ નથી. મેથીના ગોટા તો જ સરસ કડવા બને અને સ્વાદિષ્ટ લાગે. અધકચરો ભૂક્કો કરી લીધો, મેથી ધોઈ લીધી અને બાઉલમાં લઈ લીધી. મસાલા પણ એકદમ સરળ છે, તમે ફટાફટ બનાવી શકશો. કચરેલો મસાલો નાખી દીધો અને હવે આપણે લોટ નાખીશું. લોટ નાખવાનું ખૂબ અગત્યનું કામ છે, કેમ કે એમાં એટલો લોટ નથી નાખવાનો કે જે તમારા મેથી ઓછી પડે. અહીં મેં બારથી પંદર લીલા મરચાંને ઝીણા ઝીણા કાપી લીધા છે અને મેથીના ગોટામાં આપણે આમ જ એને નાખીશું. હવે જે આપણે ખીરું બનાવવાનું રેડી કર્યું છે તેમાં લીલા મરચાં નાખી દઈશું અને સાથે આપણે એની અંદર ઓઇલ નાખીશું. ઓઇલથી આપણા મેથીના ગોટા એકદમ ફરસા થશે, એટલે બે મોટી પરી ઓઇલ નાખવું જરૂરી છે. ચણાના લોટમાં જ્યારે ખીરું બનાવો ત્યારે જ ઓઇલ નાખવું, તેનાથી ખૂબ જ સરસ મેથીના ગોટા બનશે. અહીં મારી પાસે સૂકવેલા સવાનો પાવડર છે, જે મેં એની અંદર બે ચમચી એડ કરી દીધો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે દોઢ ચમચી જેવું મીઠું નાખીશું અને સાથે આપણે અડધી ચમચી જેવો સોડા નાખીશું. ગોટા પોચા બનાવવા માટે સોડા નાખવું તો જરૂરી જ છે. હવે આ બધી જ વસ્તુને આપણે હાથેથી મિક્સ કરી દઈશું. અહીં મેં એક ચમચી જેવો સરગવાનો પાવડર પણ નાખ્યો છે. આ બધી જ વસ્તુ જો આપણે ખાવી હોય તો આવી બધી વસ્તુમાં એડ કરતા રહેવાનું, એટલે તમારા પેટમાં ન્યુટ્રિશન જતા રહેશે. તો અહીં મેં સવા અને સરગવાનો પાવડર યુઝ કર્યો છે અને એ પણ હું ઘરે જ બનાવું છું, ક્યારેક તમને શોર્ટ્સમાં બતાવી દઈશ. હવે આપણે આ સારી રીતે મિક્સ કરવાનું છે. હજી બિલકુલ પાણી નાખ્યું નથી. મેથીનું જે પાણી છે તેનાથી લોટ કેટલો અંદર સમાય છે તે જોવાનું છે અને વધુ પડતા મેથીના પાંદડાવાળા જ મારે વડા બનાવવા છે, એટલે હું વધુ પડતું પાણી કે લોટ નાખવા ઈચ્છતી નથી.
તેથી એને ધીમે ધીમે આવી રીતે આપણે હલાવતા જઈશું અને જરૂર પડે તો થોડું પાણી નાખીશું. ખૂબ જ ઓછો લોટ અને ખૂબ જ ઓછું પાણી એ પ્રમાણે મેથીના ગોટા બનાવીશું તો પણ સોફ્ટ અને લીલાછમ થશે. હવે એવું લાગે છે કે પાંદડામાં સહેજ પણ લોટ નથી ચોંટ્યો, એટલે બીજો અડધો કપ જેવો લોટ નાખી દીધો છે. ટોટલ દોઢ કપ જેવો લોટ નાખ્યો છે. જ્યારે તમે બનાવવા બેસો ને ત્યારે તમે તમારા અંદાજ પ્રમાણે લોટ નાખજો, આનું માપ પ્રમાણે ના જશો. હવે થોડુંક જ પાણી નાખી અને હું તેનું ખીરું બનાવી દઈશ. ખીરું પણ આપણે એકદમ લીલુંછમ બનાવવાનું છે. વધારે મેથીવાળા ગોટા બનાવીએ તો જ મેથીના ગોટા કહેવાય, નહીં તો તો ભજીયા જેવું થઈ જાય છે. તો આ મેથીના ગોટા તમે આ રીતે એકવાર ચોક્કસ સિઝનમાં બનાવજો. હજી બહુ જ સરસ મેથી મળે છે, એટલે બિલકુલ સ્કીપ કરતા નહીં. બાકી ઘણા બધા લોકો મેથીના ગોટા તમને બતાવશે, પણ આવા મેથીના ગોટા કોઈ નહીં બતાવે. હવે આપણે પાણીની જરૂર છે કે નહીં જોવા માટે એને થોડું આવું થાબડી દઈશું, થોડી વાર માટે રહેવા દઈશું. ત્યાર પછી આપણે બીજી બાજુ તેલ મૂકી અને મરચાં તળી લઈશું. મરચાં તળાય એટલે આખા ઘરમાં સરસ સ્મેલ આવી જાય. મરચાં કાઢી લઈશું. તેની અંદર મેં અજમો બજમો કંઈ ભર્યું નથી, લવિંગિયા મરચાં છે અને થોડુંક મીઠું નાખી અને તેને સર્વ કરવાના છે. હવે આપણે તેલમાં ગોટા પાડી દઈશું. મેથી વધારે હોય એટલે ગોટા ગોળ ના પડે, એ કોઈ પણ શેપના પડે, પણ આ રીતે મેથીના ગોટા એકવાર બનાવશો ને તો તમારા ઘરમાં વધુ મેથીના ગોટા જ બધા માગશે. તો હવે આ ગોટાને આપણે પાડતા રહીશું અને કઢાઈ ભરાય ત્યાં સુધી એની અંદર મૂકતા રહીશું. ગોટા તો બનાવતા ને તળતા લગભગ બધી જ બહેનોને આવડતા જ હોય છે. હવે તેને પલટાવતા રહીશું અને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે આપણે તેને કાઢી લઈશું. વધારે પડતા મસાલા પણ નથી નાખ્યા, પણ વધુ પડતી મેથી નાખી છે. તો મેથીના ગોટામાં મેથી ના હોય તો એને મેથીના ગોટા કેવી રીતે કહેવાય? એટલે આવા મેથીના ગોટા એકવાર તમારી ઘરે ચોક્કસ બનાવજો. તો જુઓ, સરસ મેથીના ગોટા તૈયાર થઈ ગયા છે. અને આ મેથીના ગોટા જ્યારે ડીશમાં પડે અને જ્યારે ગોટાની જે સુગંધ ઘરમાં આવે ને, એટલે બધા રસોડામાં આગા પાછા થતા હોય. મારા ઘરે બધાને આ જ પ્રકારના મેથીના ગોટા ભાવે છે. તો તમે જુઓ, અંદરથી પણ કેટલા સરસ લીલાછમ ગોટા છે. આવી રીતે જ મેથીના ગોટા બનાવવા જોઈએ. આ રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, કેમ કે મેથી પેટમાં જશે ને તો વા પછી અપચો એ બધું જ નીકળી જશે. એકદમ પોચા બન્યા છે અને સાથે લીલા મરચાં છે. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવો અને ફરી મળીશું એક નવી વિડીયોમાં એક નવી સહેલી સાથે. ત્યાં સુધી આવજો.
તો તમે આખો વિડીયો જોયો હશે, એન્ડ સુધી જો પહોંચી જ ગયા છો તો હવે મને એવું કહો કે મેથીના ગોટા શબ્દ વિડીયોમાં કેટલી વાર ઉપયોગ થયો છે?